એક નંબરમાં કોણ છે? આમ હોય તો હું લખતો જાઉં. એક નંબરમાં કોણ?
ધનજીભાઈ પંજારિયા, પૂર્વ પ્રમુખ શ્રી ગાંધીગ્રામ.
તમે કાલે આવ્યા? 7 નંબરનો વરાજો આપો, બાકી બધા
કરશનભાઈ સવજી.
બનાવવા માટે થઈને ઉપસ્થિત તમામ લોકોને મારી નમ્ર વિનંતી છે કે ગયા એ પહેલા પણ મતદાન કરીને ગયા, તો આપણે પણ આ આપણી અમૂલ્ય ફરજ, આપણી નૈતિક ફરજ, આપણો રાષ્ટ્ર ધર્મ, આપણો સાચો ધર્મ છે કે મતદાન ભૂલીએ નહીં. તો આપણે તો કરીએ, પરિવારજનોને પણ કરાવીએ, સગા સંબંધીઓને પણ કરાવીએ અને રાષ્ટ્ર નિર્માણમાં આપણે સૌ સહભાગી બનીએ એવી અહીં ઉપસ્થિત તમામ સતવારા સમાજ.
કાલેનો મોકલ વારો હતો, આજે બેઠા નહીં હાલો.
કાનાભાઈ ખાણદરનું સન્માન
ઈ હો ભાઈ, ગામના તો ઈ આગળ.
આપણા પૂર્વ ધારાસભ્ય શ્રી આદરણીય મુરબ્બી વલ્લભભાઈ જયંતિભાઈ પ્રભાકર. આવો. ચાલો. થોડી ઝડપ રાખજો ભાઈ. જગદીશભાઈ મકવાણા અને રણછોડભાઈ દરબારી તૈયાર રહેજો. જીતુભાઈનું સન્માન થઈ ગયું.
હવે જવાય, હવે એમાં શું હતું?
ભાવેશભાઈ જાઓ. કાનાભાઈ મોહનભાઈ ખારદર સેન્ડવિચ મશીનના દાતા અને તેનું સન્માન કરશે નટુભાઈ પરસોત્તમભાઈ સોનગરા. છે નટુભાઈ, રવિભાઈ, ભાવેશભાઈ તેઓનું સન્માન કરશે. ચાલો ભાવેશભાઈ. ત્યારબાદ કિશોરભાઈ શામજીભાઈ નકુમ, ટીપાઈના દાતા, ટીપાઈના દાતા, એનું સન્માન કરશે નથુભાઈ ગોવિંદભાઈ સોનગરા. હાજર છે? અને હાજર રહીએ, તૈયાર રહીએ. ચાલો, કિશોરભાઈ શામજીભાઈ નકુમ. નથુભાઈ ગોવિંદભાઈ સોનગરા. ચાલો, કોણ છે નથુભાઈ ગોવિંદભાઈ સોનગરા? આવી ગયા. ત્યારબાદ હાર્દિકભાઈ રામજીભાઈ નકુમ, સ્ટીલની પાણીની કોઠી એનો છે. હિતેશભાઈ અમૃતલાલ બુમતરિયા છે ભાઈ.
ભાઈ, વરઘોડિયાને ફટાફટ સૂચના, આપણા બધા કાર્યકર્તા એક એક જણા જાઓ અને ત્યાંથી વરઘોડિયાને આમ જેણે જહેમત 2 મહિનાથી આ જહેમત ઉઠાવેલી છે મિત્રો, એવા તમામ પ્રમુખ, ઉપપ્રમુખ, મંત્રી, પૂરેપૂરી ટીમને વિનંતી કે સ્ટેજ ઉપર પ્રોટોકોલ મુજબ બધા ઉભા રહી જાવે. પ્રમુખને વચ્ચે રાખો માભો પાડીને એમ.
હવે અહીંયા 5 નંબર, આગળ 5 નંબર બેસાડજો. અહીંયા 5 નંબર.
હાલો.
સિદ્ધનાથ મહાદેવની. આજે અવાજ નથી આવતો, જયમાં છો. આપણા ઈષ્ટદેવની જય બોલવી હોય આજુબાજુમાં બધા. મને તો એવું લાગે છે કે ઢોલ લગા પર સંભળાઈ જાય. બોલો સિદ્ધનાથ દાદાની જય. અમારે કિંમતી સામાન હાથો હાથ દેવાનો છે ભાવેશભાઈ. ગુજરાતમાં સતવારા સમાજમાં આવી વિદાય પહેલી વાર હોવી જોઈએ. પરેશભાઈ, 50% તો રોવા જોઈએ એવું ગીત થવું જોઈએ. 50.
Mənə yenə tənha gecələr, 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 qapqara zalım gecələr.